નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયો વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરોને ત્રીસ જૂનના રોજ ખાતામાં આવશે બાકી ડીએ એરિયર્સ. તો મિત્રો, ડીએ એરિયર્સ લેવા પહેલાં પરંતુ આ કામ ફરજિયાત કરવું પડશે. તો કયું કામ ફરજિયાત કરવું પડશે, શું સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં જે આપણી વોટ્સઅપ ચેનલ છે, તમે જોઈ શકો છો અહીંયા વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમે રોજ રોજ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ એટલે કે મિત્રો Gujarati Sahitya with Nikunj ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને તમને મહત્વનું જણાવી દઉં કે તમારા ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે તેનો પગાર, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર અપલોડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, ડીએ એરિયર્સ ટ્રાન્ઝેક્શન સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર. તાજે તાજેતરમાં જાહેર કરાયેલ ડીએ બાકી ચૂકવણી પગાર સ્તર એકથી દસ સુધીના કર્મચારીઓનો લાભ થશે, જેમાં તેમને એક લાખથી વધુનો લાભ મળશે. આ નિર્ણયને દેશના કર્મચારી માટે મહત્વપૂર્ણ નાણાકીય સહાય તરીકે જોવામાં આવી રહ્યો છે. ડીએ બાકીના લાભોની છે વિશેષતા પણ જોઈ લો મિત્રો. પગાર સ્તર એકથી દસ સુધી કર્મચારીનો ફાયદો થશે. એક લાખથી વધુ રકમની ચૂકવણીમાં આવશે. સરકારી કર્મચારીની આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને મોંઘવારી ભથ્થામાં વધારાની સીધી અસર પણ થશે. મિત્રો, આ શું છે ડીએ બાકી લાભો અને તે વિશેષતાઓ, તે લાભ થવા માટે કયા કયા શું લાભ થશે? તો મિત્રો, પગાર સ્તર એકથી દસથી સોનો ફાયદો થશે, એક લાખથી વધુ રકમ ચૂકવવામાં આવશે અને સરકારી કર્મચારી માટે આર્થિક સ્થિતિમાં સુધારો કરવામાં આવશે. કર્મચારી માટે વિશેષ સુવિધાઓ, પગાર વધારો, ડીએ બાકી ચૂકવણી માસિક પગાર વધારો થશે. નાણાકીય સુરક્ષા, આ વધારાની રકમ કર્મચારી નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરશે. ભાવિ યોજના, કર્મચારીના રકમનો ઉપયોગ તેમની ભાવિ યોજનાઓનું રોકાણ કરવા માટે કરી શકે છે. વધતી જતી મોંઘવારીનો સામનો કરી ફુગાવાના સમયમાં રકમ મોટી રાહત છે. નાણાકીય સ્થિરતા, કર્મચારી નાણાકીય સ્થિરતામાં સુધારો થશે. કૌટુંબિક લાભો, કુટુંબની જરૂરિયાત પૂરી પાડવામાં મદદરૂપ થશે. મિત્રો, ત્યારબાદ ડીએ એરિયર્સ ટ્રાન્ઝેક્શનની અસરો. આ ટ્રાન્ઝેક્શનની કર્મચારીને આર્થિક રાહત તો મળશે, પરંતુ દેશની અર્થવ્યવસ્થા પર તેની સકારાત્મક અસર પડશે. જ્યારે સરકાર સરકારી કર્મચારીને વધારાની ભંડોળ મળે છે ત્યારે તેઓ ખર્ચ કરી શકે છે, જે દેશના અર્થતંત્ર રોકડ પ્રવાહમાં વધારો કરશે. ના ઉપરાંત આ નિર્ણયથી કર્મચારીનું મનોબળ પણ વધશે. ડીએ બાકી ચૂકવણી પ્રક્રિયા. ડીએ બાકી રકમ ચૂકવણી પ્રક્રિયા સરળ અને સરળ અને સરળ છે. આ રકમ સરસ રકમ કર્મચારી બેંકના ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવશે. આ માટે કર્મચારી તેમના બેંકની ખાતા માહિતી અપડેટ રાખવી પડશે. આ સિવાય કર્મચારી માટે પોતપોતાના વિભાગ પાસે જરૂરી માર્ગદર્શિકા મેળવવાની રહેશે અને આ રકમ તમારા જરૂરી પ્રક્રિયા પૂરી થયા બાદ જાહેર કરવામાં આવશે.
ચૂકવણી કરતાં પહેલાં ધ્યાન રાખવા જેવી બાબતો: બેંકની ખાતામાં વિગત અપડેટ કરો, વિભાગીય પ્રક્રિયા અનુસરો, બધા દસ્તાવેજ સમયસર સબમિટ કરો. મિત્રો, ડીએ બાકી અસરનું મૂલ્યાંકન. આ નિર્ણય મૂલ્યાંકન કરવું મહત્વપૂર્ણ છે, કારણ કે તેનાથી કર્મચારીઓના નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. ડીએ એરિયર્સ દ્વારા કર્મચારીઓ તેમની નાણાકીય જરૂરિયાત પૂરી કરી શકશે, તેમ નાણાકીય યોજનાઓને સુધારવા પર મદદ કરશે. આ ઉપરાંત એનાથી કર્મચારીઓના જીવન ધોરણ પર સુધારો થશે. સરકારી કર્મચારીઓ માટે એક સુવર્ણ તક છે કે જેમને આર્થિક સશક્ત બનાવશે. આ રકમ ઉપયોગ ઉપયોગ કરીને કર્મચારી તેમની નાણાકીય યોજના સફળ બનાવશે બનાવી શકશે, તે તેમના પરિવારની જરૂરિયાત પૂરી કરી શકશે. તો મિત્રો, અર્થતંત્રમાં રોકડ પ્રવાહ પ્રવાહમાં સુધારો થશે, કર્મચારીના મનોબળમાં સુધારો થશે, નાણાકીય સુરક્ષાની ખાતરી અપાશે. ત્યારબાદ ડીએ બાકી બાકી લાભોનું વિતરણ. ડીએ બાકી બાકી લાભો વિતરણ સુવ્યવસ્થિત પ્રક્રિયા દ્વારા કરવામાં આવશે. સરકાર સુનિશ્ચિત કરી છે કે તમામ લાભાર્થીઓને આ રકમ સમયસર અને કોઈ પણ મુશ્કેલી વિના મળશે. આ માટે ખાસ ટીમો બનાવવામાં આવી રહી છે અને આ પ્રક્રિયા પર નજર રાખશે. ડીએ બાકી વિતરણની પડકારો: સમયસર ચૂકવવાની ખાતરી કરવી, નીચેના કાર્યવાહી સુસંગતતા, બેંકોની વિગતો ચોકસાઈ, લાભાર્થીઓની સાચી ઓળખ, વિભાગ વિભાગીય સંકલન. આ તમામ પડકારોને ધ્યાનમાં રાખીને સરકારના ડીએની બાકીની રકમ કોઈપણ વિલંબ વિના ચૂકવવામાં આવે તે સુનિશ્ચિત રાખવા માટે સ્પષ્ટ વ્યૂહરચના ઘડી છે. તો મિત્રો, આ હતી આજની મહત્વની update. Thank you very much.